Dahod જિલ્લાના sanjeli તાલુકામાં આવેલ ભીતફળિયામાં પીછોડા ગામે ગુરુ ગોવિંદ ચોક ખાતે પરમ પૂજ્ય ગોવિંદ ગુરુની પ્રતિમા અનાવરણ કાર્યક્રમ તેમજ ચિંતન શિબિર કાર્યક્રમ આદિવાસી સમાજના પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું. તેમાં દેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસી મસીહા ચૈતર વસાવાની શાનદાર એન્ટ્રી જોવા મળી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર sanjeli તાલુકામાં આવેલા ભીતફળિયા પીછોડા ગુરુ ગોવિંદ ચોક ખાતે પરમ પૂજ્ય ગોવિંદ ગુરુ પ્રતિમા અનાવરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જિલ્લા, તાલુકા તેમજ sanjeli તાલુકાના જુદા જુદા ગ્રામ્ય વિસ્તારોમાંથી આદિવાસી ભાઈઓ, બહેનો તેમજ યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ચિંતન શિબિરમાં દેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસી મસીહા અને આદિવાસીનો આવાજ ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે મૂળ માલિક વિશે સમજણ આપી જમીનો સાચવવા, જનજાગૃતિ સંપ સભા માનગઢ અને ગુરુ ગોવિંદના સપનાને સાકાર કરવા વિનંતી કરી. ભીલ પ્રદેશ બનાવવા હાકલ કરી, સંવિધાન અધિકારો, મણિપુરની ઘટનાની માહિતી આપી આવનાર સમયમાં લડવા તૈયાર રહીશું, જ્યાં જ્યાં આદિવાસી સમાજની હાકલ પડે ત્યાં આવવા ખાતરી આપી હતી. અને રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ દ્વારા આદિવાસીને આતંકવાદી કહ્યા હતા, ત્યારે તેના પર અને સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. દિલીપભાઈ રાવતે જણાવ્યું હતું, ગુરુ ગોવિંદ તેમજ ઠક્કર બાપા અને ભીલ સેવા મંડળ તેમજ શિક્ષણ વિશે જાણકારી આપવામાં આવી હતી. બાબુભાઈ ડામોરે ગુરુ ગોવિંદશ્રીએ આપેલા ઉપદેશો અને પ્રાકૃતિક અને બંધારણ શિક્ષણ, આજની સમાજની જાગૃતિ, ભીલ પ્રદેશ તેમજ જાગૃતિ સામાજિક લોકોને આગળ લાવવા અનુરોધ કરવામાં આવ્યો હતો. દીપસિંહ બારિયાએ હક અધિકાર, ટ્રાઇબલ એરિયા વિશે સમજણ આપવામાં આવી હતી. માજી સાંસદ દાહોદ શ્રીમતી પ્રભાબેન તાવિયાડે જણાવ્યું કે બાબા સાહેબ આંબેડકર અને ગુરુ ગોવિંદ તેમજ બેડેશ્વર માવજી મહારાજની આગમવાણી કહી સંભળાવી હતી. ગુરુ ગોવિંદે આદિવાસીઓ ઉપર કરેલા ઉપદેશો, વ્યસનો દૂર કરવા સૂચના આપી હતી. તમાકુ અને દારૂ બંધ કરવા વિનંતી કરી હતી. ગુરુ ગોવિંદની સંપ સભાની સમજણ આપી કોઈપણ ગામના પ્રશ્નોનો નિકાલ ગામમાં કરવા જણાવ્યું હતું. સંપ સભાની વિસ્તૃતમાં નશો દૂર કરવા સંકલ્પ લેવડાવ્યો હતો અને બંધારણ વિશે જાણકારી આપવામાં આવી હતી. જમીન પ્રાકૃતિક વિશે વિસ્તૃત માહિતી આપી હતી. આદિવાસીઓ આગેવાનો નરેશ બારિયા હાજર રહ્યા હતા અને ધાનપુર ગોવિંદ ગુરુની પ્રતિમા અનાવરણ કરવાની વાત કરવામાં આવી હતી. ઉમળકાભેર આરતી, ભજન, કીર્તન કરવામાં આવ્યું હતું અને ભોજન પ્રસાદ કરી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. Reporter Nipam Panchal, Gujarat Crime News, Sanjeli.